નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
મિત્રો, તો વાત કરશું આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ અંતર્ગત આવેલી આસિસ્ટન્ટ પ્રોફેસર તેમજ આચાર્ય તેમજ ગ્રંથપાલ તેમજ ફિઝિકલ ટ્રેનિંગ ઇન્સ્ટ્રક્ટર માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, ઓપન ઇન્ટરવ્યુ અંતર્ગત ભરતી માટેની જાહેરાત છે મિત્રો. હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણ સંલગ્ન રબારી ગોપાલક છાત્રાલય ડીસા સંચાલિત જૂન 2025થી શરૂ થનાર શ્રીમતી અમરબેન હમીરભાઈ દેસાઈ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ, જે શમશેરપુરા, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા માટે નીચે મુજબના સ્ટાફની ભરતી કરવાની થાય છે. તમે જોઈ શકો છો, આચાર્ય માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો BA, BCom, MA, MCom minimum 55% તથા પીએચડી અને કોલેજ કક્ષાનો 15 વર્ષનો શૈક્ષણિક કાર્યનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. આસિસ્ટન્ટ પ્રોફેસર દરેક વિષયના એક એક, જેમાં ગુજરાતી, અંગ્રેજી, ઇતિહાસ, અર્થશાસ્ત્ર, એકાઉન્ટન્સી, રાજ્યશાસ્ત્ર, સંસ્કૃત માટે કુલ સાત જગ્યા માટેની જાહેરાત છે. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો BA, BCom, MA, MCom minimum 55% તથા નેટ, સ્લેટ, પીએચડી કરેલા હોવા જોઈએ. ગ્રંથપાલ એટલે કે લાઇબ્રેરિયન માટેની એક જગ્યા છે, જેમાં Bachelor in Library Science and અથવા તો Master in Library Science minimum 55% સાથે તેમજ નેટ, સ્લેટ, પીએચડી. તેમજ પીટીઆઈ માટેની એક જગ્યા છે, જેમાં બીપીએડ, એમપીએડ મિનિમમ 55% સાથે પાસ થયેલા હોવા જોઈએ. વિશેષ નોંધ આપેલી છે, આસિસ્ટન્ટ પ્રોફેસર માટે નેટ, સ્લેટ, પીએચડી ઉમેદવાર નહીં મળે તો યુનિવર્સિટીની મંજૂરીની અપેક્ષાએ અન્ય ઉમેદવારોની ભરતી કરવામાં આવશે. તેમજ એસસી, એસટી, ઓબીસી માટે શૈક્ષણિક લાયકાતમાં 5%ની છૂટ રહેશે. પગાર ધોરણની વાત કરીએ તો ગુજરાત સરકાર તથા હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણના ધારાધોરણ મુજબ રહેશે. ઉપરોક્ત જગ્યા માટે ઉમેદવારે તારીખ 16 માર્ચ 2025 રવિવારના રોજ સવારે 10 કલાકે જરૂરી પ્રમાણપત્રો, સંપૂર્ણ બાયોડેટા, દરેકની બે નકલ, અસલ પ્રમાણપત્રો અને નોકરી કરતા ઉમેદવારોએ એ એનઓસીની નકલ સાથે લાવવાની રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો, ઇન્ટરવ્યુ માટેનું સ્થળ અહીંયા આપેલું છે મિત્રો. શ્રીમતી અમરબેન હમીરભાઈ દેસાઈ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ, શ્રી એમ એમ દેસાઈ શૈક્ષણિક સંકુલ, શમશેરપુરા, ડીસા થરાદ હાઈવે, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા ખાતે આવેલી સંસ્થા છે મિત્રો, જેના અંતર્ગત ઓપન ઇન્ટરવ્યુ અંતર્ગત ભરતી માટેની જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.